સુરત સૈયદપુરા ગણપતિમાં પથ્થરનો મામલો.ચોક બજાર પોલીસે બીજા ગુનામાં ત્રણ લોકોની ધરપકડ કરી. કતારગામ દરવાજા ખાતે ગાડીઓ સળગાવેલ તે બાબતે રાયોટિંગનો ગુનો નોંધવામાં આવ્યો હતો. ત્રણ ઈસમોની ધરપકડ કરી. ચોક બજાર પોલીસે દિનેશ ઠાકર, જયેશ પટેલ અને દેબાશીષ ઘોષની ધરપકડ કરી. બબાલમાં ઉશ્કેરાઈને બે વાહનો સળગાવેલ હતું. હજુ બીજા આરોપીઓને પકડવાની વધુ તપાસ શરૂ કરી છે. કતારગામ કુબેરનગર વિસ્તારમાંથી આરોપીને ઝડપી પાડ્યા. Bureau report Naitish Reshamwala, Surat.
વેડ રોડથી આવ્યો છે.
બસ આ એટલા જ.
સૂર્ય મરાઠી વાળા ને?
અને ભીમ, ઓલો ભીમ કરીને છે ને, કોઈ ચાઇનીઝની લારીવાળામાં લારીમાં કામ કરે છે.
આ તને શું ગૂંચ પડી છે? તમારે તને છે કે વાજા?
એમાં ઓલો પેલો રહ્યો ને પેલો, એ તો ઠેઠ.
હા.
આપ જાણો છો તેમ લાલગેટ પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર 8 અને 9 તારીખની વચ્ચેની જે રાત હતી એમાં થોડોક રાયોટિંગનો ઇસ્યુ થયેલો હતો, જેમાં લાલગેટ પોસ્ટે ખાતે અલગ અલગ ત્રણ ગુનાઓ દાખલ થયેલા હતા. જેમાં જે ત્રીજો ગુનો હતો જે કતારગામ દરવાજા પાસે બનેલો હતો, જેમાં એક 70થી 80 જણાનો અજાણ્યા ટોળાએ પાંચેક વાહનોને નુકસાન કરેલું હતું, જેમાં ત્રણ ગાડીઓના કાચ તોડેલા હતા અને બે ગાડીઓને સળગાવેલી હતી, જેનો અલગથી એક રાયોટિંગ અને બિગાડનો એક ગુનો દાખલ કરવામાં આવેલો હતો. જેની તપાસ કરતા સીસીટીવીના આધારે આજે લાલગેટ પોલીસ સ્ટેશન દ્વારા ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે. જેમાં પહેલો આરોપી છે દિનેશ કુમાર રણછોડભાઈ ઠાકોર, જે કુબેરનગર કતારગામનો રહેવાસી છે. બીજો આરોપી છે જયેશ દિલીપભાઈ પટેલ, જે 27 વર્ષની ઉંમર છે અને વેડ રોડનો રહેવાસી છે. અને ત્રીજો આરોપી છે દેવાસિંહ આનંદ ઘોષ, જે કુબેરનગર ચોકી કતારગામ પાસેનો રહેવાસી છે, જે મૂળ હુગલી, ઓરિસ્સા, હુગલી વેસ્ટ બેંગાલનો છે. આ ત્રણેય આરોપીને ધરપકડ કરવામાં આવેલી છે અને આવતીકાલે સમય મર્યાદાની અંદર નામદાર કોર્ટની અંદર રજૂ કરી એમના રિમાન્ડ મેળવવામાં આવશે. અને આ જે સીસીટીવી ફૂટેજના આધારે આ ત્રણ આરોપીઓની ઓળખ કરી એમની અટક કરવામાં આવેલ છે.
સર, ત્રણેય આરોપીને
એ હવે તપાસનો વિષય છે કે આ લોકો કયા ઉદ્દેશ્યથી અહીંયા આવીને આ કૃત્ય કરેલું છે. રિમાન્ડ ઉપર આરોપીઓ છે, એ રિમાન્ડની અંદર આ તમામ વસ્તુઓ ચેક કરવામાં આવશે અને આના સિવાય અન્ય બીજા આરોપીઓ એમની સાથે આવેલા હોય એ ઇન્ટ્રોગેશન દરમિયાન ઓપન કરીને એમને પણ અટક કરવામાં આવશે.
ત્રણેયનો ખાસ રોલ શું હતો?
આ મોબ હતું, 70થી 80 જણાનું ટોળું હતું અને આ લોકોએ જે 5 વાહનોને નુકસાન કરેલું હતું તો સીસીટીવીમાં આ ટોળાની અંદર આ લોકોની ઓળખ થયેલી હતી. એના આધારે લાલગેટ પોલીસે એ લોકોની ધરપકડ કરી છે.
સર, અગાઉ આવું કોઈ કરી ચૂક્યા છે?
એ તો હવે તપાસનો વિષય છે, જો એ પછીનો એમાં.